નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. મહારાષ્ટ્રીયન સમાજના લોકોને એકત્રિત કરવા માટે અને યુવાનોમાં ખેલ પ્રત્યે ઉત્સુકતા જાગે એ હેતુથી નવસારીના જલાલપુર તાલુકાના કોથમડી ક્રિકેટ ગ્રાઉન્ડ ખાતે મહારાષ્ટ્ર પ્રીમિયમ લીગનું આયોજન કરવામાં આવ્યું હતું. સતત બીજે વર્ષે યોજવામાં આવેલી આ ટેનિસ ક્રિકેટ ટુર્નામેન્ટની અંદર સમસ્ત મહારાષ્ટ્રીયન સમાજ, કોઈ જ્ઞાતિ નહીં, કોઈ બાદ નહીં અને માત્ર ને માત્ર મહારાષ્ટ્રીયન હોય, મહારાષ્ટ્રમાં રહેતા હોય અને ત્યાંથી બાદ સ્થાયી થઈ અને નવસારી આવ્યા હોય એવા તમામે તમામ મહારાષ્ટ્રીયન સમાજના લોકોને એકત્રિત કરવાની ભાવનાથી આ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન જલાલપુર અને નવસારી તાલુકાની અંદર વસતા મહારાષ્ટ્રીયનો માટે કરવામાં આવ્યું હતું, જેની અંદર કુલ આઠ ટીમોએ ભાગ લીધો હતો અને વિજેતા ટીમને પચીસ હજાર રૂપિયા અને ટ્રોફી, તો રનર્સઅપ ટીમને પંદર હજાર રૂપિયાની ટ્રોફી આપવામાં આવી હતી. સાથે જ વિજેતા ટીમના તમામ ખેલાડીઓને ચાંદીના ગણેશજીની પ્રતિમા પણ આપવામાં આવી હતી. યુવાનોમાં પ્રોત્સાહન લાવવા માટે પહેલ કરવાના હેતુસર પહેલે દિવસે ભાજપના સુરતના અગ્રણી છોટુભાઈ પાટીલ અને ફાઇનલ મેચના દિવસે સી આર પાટીલના સુપુત્ર જિજ્ઞેશ પાટીલ ઉપસ્થિત રહ્યા હતા. તો આજે જ્યારે જિજ્ઞેશ પાટીલ ઉપસ્થિત રહ્યા હતા ત્યારે જિજ્ઞેશ પાટીલ શું જણાવી રહ્યા છે, ચાલો આપણે સાંભળીએ.
હું Jignesh Patil, Youth for Gujarat president. આજે મહારાષ્ટ્રન પ્રીમિયમ લીગનું બીજું વર્ષ છે અને આજે પહેલીવાર આ સમાજના ટુર્નામેન્ટમાં હું આવ્યો એ માટે હું સૌ આયોજકોને ખૂબ ખૂબ ધન્યવાદ કરું છું. આ સોશિયલ મીડિયાના જમાનામાં સ્પોર્ટ્સ પણ ખૂબ જ જરૂરી છે. હું તો ખાસ કરીને બધા પેરેન્ટ્સને કહેવા માંગીશ, કારણ કે આજકાલ છોકરો થોડો પણ રડે કે થોડું પણ નાટક કરે તો પેરેન્ટ્સ એના હાથમાં મોબાઈલ આપી દેતા હોય છે. પણ જ્યારે એક ટાઈમ હતો, જ્યારે આજથી દસ વર્ષ પહેલાં જ્યારે મોબાઈલ નહીં હતો, એ ટાઈમ પર છોકરાઓ બહાર રમતા ત્યારે ઘણા છોકરાઓને ખેંચીને ઘરે લાવવા પડતા હતા. પણ આજનો જમાનો અલગ છે. હું પેરેન્ટ્સને કહીશ કે મોબાઈલ પણ ખૂબ જરૂરી છે, સોશિયલ મીડિયા પણ ખૂબ જરૂરી છે આ જમાનામાં, પણ સ્પોર્ટ્સ પણ પોતાના શરીરને કેટલું હેલ્ધી રાખવું, કારણ કે આગળ જતાં ચાલીસ પચાસ ઉંમર પછી તમે જો વીસ ત્રીસ ઉંમરમાં જો એક્ટિવ રહ્યા હશો તો ચાલીસ પચાસ ઉંમર સુધી તમે આરામથી એ ઉંમર કાઢી શકશો. તો હું પેરેન્ટ્સને કહીશ કે છોકરાઓને ખાસ કરીને નાના હોય ત્યારથી જ એમને બહાર મોકલો, એમને ક્રિકેટ કે કોઈ પણ સ્પોર્ટ્સ હોય એ રમવા માટે હું એમને આગ્રહ કરું છું. આજે મહારાષ્ટ્રન પ્રીમિયમ લીગના સૌ આગેવાનો અહીંયા મહારાષ્ટ્રન સમાજના, પાટીલ સમાજના પ્રમુખ સતીશભાઈ પણ હાજર છે, સૌ આગેવાન પણ અહીંયા ઉપસ્થિત છે. હું ખૂબ ખૂબ શુભકામના પાઠવું છું કે આ સિઝન ટુ છે, આ રીતે જ આગળ પણ કન્ટિન્યુ રાખજો. મારા મારી પણ કોઈ પણ જ્યારે પણ જરૂરત હોય હું તમારી સાથે જ છું.
आइसक्रीम हमारे यहाँ रोज चाहिए और वो भी रिफ्रेश के आइसक्रीम मिक्स। पांच से ज्यादा वैरायटीज। सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।
તો સાથે જ આ સંપૂર્ણ આયોજન જેને કર્યું છે અને મહારાષ્ટ્રીયન સમાજના આયોજકોમાંના એક એવા આ આ યુવાન શું જણાવી રહ્યા છે, ચાલો આપણે સાંભળીએ.
જય મહારાષ્ટ્ર. તારીખ છવ્વીસ, સત્તાવીસ, અઠ્ઠાવીસ એપ્રિલ બે હજાર ચોવીસના રોજ મહારાષ્ટ્ર પ્રીમિયર લીગ સિઝન ટુનું આયોજન કરવામાં આવેલું હતું. આ ટુર્નામેન્ટ નવસારી તાલુકા અને જલાલ જલાલપુર તાલુકામાં રહેતા સમસ્ત મરાઠી સમાજના લોકો માટે આયોજન કરવામાં આવ્યું હતું. આ કોઈ પર્ટિક્યુલર સમાજ માટેની ટુર્નામેન્ટ નથી. મહારાષ્ટ્રના જે પણ વતની હોય, કોઈ પણ સમાજના હોય, એમને ભેગા કરવાના, સંગઠિત કરવાના હેતુથી આ એક ટુર્નામેન્ટ રમાડવામાં આવેલ હતી. આ ટુર્નામેન્ટમાં હાજરી આપી શ્રી છોટુભાઈ પાટીલ અને જિજ્ઞેશભાઈ પાટીલે ચાર ચાંદ લગાવ્યા છે. અને જિજ્ઞેશભાઈ પાટીલનો પણ મેસેજ હતો કે આજનું જનરેશન જે છે, જે ઇન્ડોર ગેમ્સમાં, મોબાઈલમાં વધારે બિઝી હોય, આવી ટુર્નામેન્ટ થકી એ લોકોની પણ શારીરિક એક્ટિવિટી થાય અને આઉટડોર ગેમ્સમાં એમને વધુમાં વધુ રસ પડે, એના માટેનું એક આયોજન કરવામાં આવ્યું હતું. અને વધુમાં વધુ આયોજન આવા આયોજન કરવાની જિજ્ઞેશભાઈ પાટીલની પણ અપીલ હતી. છેલ્લા મહારાષ્ટ્ર પ્રીમિયર લીગની ફાઇનલ મેચનું આજે આયોજન કરવામાં આવેલું હતું, જેમાં સમગ્ર ટુર્નામેન્ટમાં આઠ ટીમોએ ભાગ લીધો હતો, જેમાંથી બે ટીમ મરાઠા વોરિયર્સ અને ટીમ અષ્ટવિનાયક ફાઇનલમાં પ્રવેશ કર્યો હતો અને એકદમ રોમાંચિત ફાઇનલનો મુકાબલો થયો હતો, જેમાં ટીમ અષ્ટવિનાયકનો વિજય થયો હતો. સિઝન વન અને સિઝન ટુ બંને સિઝનમાં ટીમ અષ્ટવિનાયકનો વિજય થયો છે, તે બદલ એમનો ખૂબ ખૂબ અભિનંદન. અને આ ટુર્નામેન્ટમાં ભાગ લેનાર તમામે તમામ મહારાષ્ટ્રીયન ખેલાડીઓનો સ્પોન્સર તરીકે સાથ સહકાર આપનાર, આશીર્વાદ આપનાર અને કમિટી મેમ્બરનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. જય ભવાની, જય શિવાજી.
તો આ પ્રમાણે આજના યુગની અંદર કે જ્યારે સોશિયલ મીડિયાનો જમાનો છે, યુવાનો મોબાઈલમાં મસ્ત રહે છે અથવા તો ફરવામાં મસ્ત રહે છે, તો ત્યારે તેઓ દ્વારા પોતાના શરીરની કાળજી લેવાય અને શારીરિક અને માનસિકતાની ઉપજ થાય એવી ગેમ, એવી રમતો રમવાના ભાવનાથી, એવી રમત રમવાના હેતુથી આ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું અને જેનું ફાઇનલ મેચનું આજે પોતે સી આર પાટીલના સુપુત્ર જિજ્ઞેશ પાટીલે આવી સમાપન કરાવ્યું હતું અને વિજેતાઓને ટ્રોફી પણ એનાયત કરી હતી. તો આ જ પ્રમાણે આવા અવનવા સમાચારો માટે નિહાળતા રહો navsari live અને ઝટપટ ન્યૂઝ.
નવસારીમાં રાહત દરે ઉત્તમ સારવાર મેળવવાનું સ્થળ એટલે Kejal Life in Multi Speciality Hospital, જ્યાં સામાન્ય ઓપીડી ઉપરાંત સર્જિકલ, બાળરોગ, સ્ત્રીરોગ, ઓર્થોપેડિક જેવા વિવિધ વિભાગોના નિષ્ણાંત તબીબો, અત્યાધુનિક સુવિધાઓ સાથેનું આઈસીયુ તેમજ મા કાર્ડ અને આયુષ્માન કાર્ડ હેઠળ સારવાર ઉપલબ્ધ છે. તો આ હોસ્પિટલનું સરનામું નોંધી લો: નેશનલ હાઈવે નંબર અડતાળીસ, સ્વામિનારાયણ મંદિર સામે, કબીલપોર, નવસારી. અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો.